આ હું કાંઈ આવે જોઈ લે, એ લગાડ નહીં તું આમ આવતે ગગી ગગી આમ આવતે રે. સૂર્યનારાયણનું જે નવગ્રહ મંદિર છે ને બગવદરમાં, આપણે અહીંયા આવી ગયા અહીંયા અત્યારે દર્શન કરવા માટે. હા, ગોપની હસ્તી ટુ.
ટુ ટુ હો આપણે.
મારા મમ્મી 3-4 દી ત્યાં વ્લોગમાં આવ્યા જ નથી.
હાલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો.
આ કોણ હે આ ગગી?
આ બીજી દીકરી છે મારી ગગી, આમ જો.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારો આપણે એક નવા વ્લોગમાં. પાછો હોવાર થઈ ગયો હોય તો બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારે પાછો વ્લોગ ચાલુ કરી દીધો હોય. અમારે જઈલા ટાયા ગદના અત્યારે કુંડામાં નાવા હાટું તેના કુંડો સાફ કરે. એ આ શું ચાલુ કર્યું તમે?
આ નાવાનું ભરાઈ છે કુંડુ ભાઈ.
હે ના હોય તમે પણ કર્યું હો ચાલુ.
હા હા, સ્વિમિંગ પુલ હો ભાઈ, ફ્રી સ્વિમિંગ પુલ જઈને નાવું હોય આવી જજો.
ભરાય છે કુંડો?
ભલે તાર ક્યારે કરવાનો
એ ઈ વાલમાંથી ના ભરજો, એ લાવ આગળનો મારો ટાંકો ખાલી કરી નાખી આગળ.
તો હાલ તું મોટર ચાલુ કર.
તો ગાઈઝ આપણે અત્યારે જવાનું છે ભાણવડ.
હાલ મોટર ચાલુ કર.
હે મોટર ચાલુ કરો, જારો મને બોલવા દ્યો.
મોટર મોટર
તો આપણે અત્યારે જવાનું છે ભાણવડ. મારે થોડુંક બેંકનું કામ છે, એક આવું નવું અકાઉન્ટ ખોલાવવાનું છે અને આ તો એવું બધું થોડું થોડું કામ છે ઝીણું મોટું. હે
એટલે મારી
હા, એનું ઉતાર્યું, મેં એનું જ ઉતારવાનું હતું. હાલો આગળ વ્લોગમાં કન્ટિન્યુ અને ચેનલમાં ના હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો.
ભાણિયા હા, કામ ભારે કરે.
મામા મોટર ભરી ગયો કુંડો. મોટર ચાલુ કરો.
થઈ ગયો છો જોવું પણ હેકો કર્યો ને.
મોટર ચાલુ કરી દો. કર્યો સોખો હરખો
આ ઓલું શું કર્યું? એ બંધ કરી દો.
એ બંધ કરી દે, એ જ કહું. આગળ ના ખાલી કરી નાખીએ ટાંકો આગળ ઉપરનો. હા હા, પાણી આવી ગયો. એ હે, આ મને ના ઉડાડજો, વોટરપ્રૂફ છે પણ વાંધો નહીં. થઈ લે કદાચ કર્યું હો નાવાનું ચાલુ.
આ નદો ઉતાર નદો.
આપણું ઘર ને અત્યારે ગલુડિયું જાય હુતું હે. રઘુ ગુડી ઉઠ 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 ઉઠ. મારે ગાડી આપ્યો,
ગાડીની મેળ નહીં આવે ભાઈ.
ગાડીનો મેળ આવે જો ભાઈ. હા ભાઈ, કાલ મેં રમકડા ના લઈ દીધા.
તે ગાડી ધોઈ, ગાડીથી ધોઈ જોજી.
હે પાછો આવીને ધોઈ નાખી. રમકડા ના લઈ દીધા કાંઈ?
રમકડા લઈ દીધા, લે
શું લઈ દીધું? હા
દોડો લઈ દીધો.
સતા કરી. હા અત્યારે ભાઈ આપણે કેરી લેવા આવ્યા હે આથણા કરવા માટે. કટિંગ જોરદાર હે પણ. કેરી લઈ લીધી હે જો, અને જો ટમેટા લઈ લીધા હે. અને હવે મારા પપ્પા અહીં છે ને આદુ ને ઓલું ગરમી લે, પછી જઈએ આપણે ડાયરેક્ટ ઘરે. બેંકનું કામ થઈ ગયું હે, હાલો ડાયરેક્ટ ઘરે જઈએ હવે. તો પાછું થઈ ગયું હે હવાર અને પાછો વ્લોગ ચાલુ કરી દીધો હોય. કાલે પછી ભાણવડથી આવે ને થોડાક થાકી ગયા હતા, થોડુંક એડિટિંગનું કામ હતું એટલે વ્લોગ આપણે અહીંયા સ્થગિત કરી નાખ્યો હતો. અત્યારે આપણે જવાનું છે હાથલા. આ ભાઈબંધને થોડુંક તાવ આવી ગયો કાલે, જરાક કુંડામાં વધારે ધબકા મારી લીધા ને એટલે તાવ આવી ગયો. નહીં ના મળતો હોય તો કુંડામાં ધબકા. અને પછી મારે લેવાના જવાનું છે થોડુંક છે ને શેમ્પુ ને એવું બધું, સાબુ ને એવું બધું લેવા જવાનું છે. અને આજે પછી બપોર પછી અમદાવાદ નીકળી જવું છે. તો બાકી આપણી આગળ અત્યારે આપણી લોર્ડ સાઇન, હો લોર્ડ એસપી સાઇન નહીં. હાલો આગળ બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો તો તમને ખબર પડી જાય હું શું કરી. તમારા પપ્પાની અહીં છે ને સોરી વાટે છે અત્યારે, હવે પાકી ગઈ છે. હાલો એ પાછા આવીને તમને આગળ બધી દેખાડો. ઠેકડા મરવા જાવ, ઠેકડા મરવા જાવ. તો અત્યારે અમે આવી ગયા અહીંયા હાલામાં આગળ. આ સાઈડ આવતો રહ્યો તો તું દેખા વ્લોગમાં. તો હે ને અત્યારે અમે આવી ગયા અહીંયા સૂર્ય રન્નાંદ જે મંદિર છે ને, જો સૂર્યનારાયણનું જે નવગ્રહ મંદિર છે ને બગવદરમાં, આપણે અહીંયા આવી ગયા અહીંયા અત્યારે દર્શન કરવા માટે. બાર બાર ને બધું સરખું નથી, એ થોડુંક એડજસ્ટ કરી લેજો. આ ભાઈ હાલો પહેલાં મંદિરે જઈને દર્શન કરીએ અને પછી આગળ જોઈએ શું કરીએ હું નહીં. અમે તો અહીંયા ને ખાલી ફોટા પાડવા આવ્યા હોય કા. હા, ઓછા નાતા હોય તો પાણીમાં હરમાય જરાક માટી. તો દર્શન કરી લીધા આગળ અને હવે હે ને અહીં મહાદેવનું મંદિર છે ને ત્યાં દર્શન કરવા જઈએ. હાલો મહાદેવ મહાદેવ. ત્યાંથી નથી જવાનું, એટલે આમ ફરીને જવાનું હોય. જો બાકી અહીંયા હે, હાલો અહીંયા જઈએ. મહાદેવના દર્શન કરી લઈએ અને તમને પણ મહાદેવના દર્શન કરાવીએ. હા તો શું કે કેમેરો અલાઉડ નતો, આ તો આપણા ભોળા ભગવાન.
તો દર્શન કરી લીધા હે મહાદેવના, અને હવે અમે અહીંયા શું કહીએ બેઠા લોનમાં, કેવી મસ્ત મજાનું હે. હા હા હા, એમ તો ક્રિકેટ રમી કરે હું બેવું ને થોડીક વાર બેઠા કાં પછી જાય ફોટા બોટા પાડે, પછી જાય. જુઓ બાકી અહીંયા ફોટા પાડવાનું હે બધું. હા, તો દર્શન કરી લીધા છે અમે મહાદેવના, અને સિનેમેટિક વિડીયો પણ ઉતારી લીધા છે, અને એક મિની વ્લોગ પણ શૂટ કરી લીધો છે. અને હવે જવાનું છે આપણે, મારે થોડોક ને સામાન લેવાનો હોય, શેમ્પુ ને એવું બધું, તો એ લેતા આવીએ. અને પછી આ ભાઈબંધ મજા આવી ગઈ ને? તાવ બાવ ઉતરી ગયો ને બધો?
હા.
હે હા હા. તો ચેનલમાં ના હોય બધા સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ તો હું ખાલી એમને વોઇસમાં બોલ્યો હું. હાલો હાલો આગળ, હાલો હાલો. હજી હજી આજે બ્લોગમાં શું કરી ગઈ ખબર નથી. આમ જો ને આ રીતના બ્લોગ હાલે છે, ઉધડ ધૂળિયું ફોટાને પડે અહીંયા જોરદાર. હા, તો આવતા રહ્યા અહીં પાછા ઘેરે. અને જો અત્યારે હું તમને કહેતો હતો ને દેખાડી, અરે હા gop ni hasti two.
હા, Two two હો આપણે.
મારા મમ્મી 3-4 દી ત્યાં વ્લોગમાં આવ્યા જ નથી.
હાલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો.
આ કોણ હે આ ગગી?
આ બીજી દીકરી છે મારી. ગગી, આમ જો, આમ જો, કે સબસ્ક્રાઇબ કરી દેજો.
આમ જો આમ જો, સબસ્ક્રાઇબ કરી દેજો કે આમ કીધું, આમ આમ ઉસાદ કરી દો, ઉસાદ તો કે હા.
કે કેવું છે કે જય શ્રી કૃષ્ણ, રામ રામ, આવજો મિત્રો. હિંગુ ખાવા બસ ખાજે. આમ શું
પપ્પા જો, અરે અરે એટલે તું ક્યાંથી આવ્યો? એલા
ઇંગ્લેન્ડ થી આવ્યો.
આ અમાર ભાણે જ છો કેતા સબસ્ક્રાઇબ કરી દેજો કે.
ઇંગ્લેન્ડ નો ભાઈ. સબસ્ક્રાઇબ કરી દેજો.
આ ઇંગ્લેન્ડ થી આવ્યો માર ભાણેજ.
ક્યાંથી?
ઇંગ્લેન્ડ થી કાકા તેડા ઇંગ્લેન્ડ. મારે ના ગગી ઇંગ્લેન્ડ આવું. જાઓ ગગી.
હે ગગી નથી જાવ કે
ગગી કઈ હિંગુ ખાયું.
કીમે જોયો અમારા ભાણેજ, કીમે જો
ભૂરિયો માટે ભૂરિયો આવો રોજી લાવવાનો છે.
મારા પપ્પા છે કે આમ વાઢવાની મજા આવે.
ઇંગ્લેન્ડ થી થયું
ફૂલ જો કોક કોક પાકી ને એટલે મજા આવતી.
એમાં એવું છે અમારે ને સોરી, અડધી પાકી અડધી નથી પાકી, એટલે અડધી વાટવી પડે અડધી મૂકવી પડે.
મૂકવી
એટલે શું કહું,
હા ગગી,
ગગી તો હિંગુ ખામાં જ નવી નથી.
હવે આપણે શું ખાવું હાંજી?
Thank you. Pav bhaji.
Pav bhaji, pav bhaji કે.
બધા ખાવા જાય કે કઈ કામ કરવા આવ્યા છોકરા? મારો ખરા રાખો કાંઈ.
હાલો હવે થોડીક વાર આપણે વાઢવાની ટ્રાય કરી કે એક મજા આવે. હા
કેટલા વાગે પહોંચી?
ભાઈ કા કેટલા પછી જોતા કઈ મોબાઈલમાં
11:30 થયા.
11:30 થયા ને, 11:30 થયા હજી. તો થઈ ગયો હે અત્યારે રૂંઢા, રૂંઢા એટલે કે બપોર પછીનો સમય. અને અત્યારે જે લે આ અમારે ભૂરા સાહેબ શું લીધું? આ શું હે ભાઈ?
ગોફેર ગોફેર.
શું કહે એને? આ શું કાંઈ આવે? જોઈ લે, એ લગાડ નહીં તું આમ આવતરે ગગી, ગગી આમ આવતરે.
આ કઈ હોય ભાઈ તમે સારો હારો જોજો, લગાડ નહીં, એનું ધ્યાન રાખજે ભાઈ. આ કેમેરા વાળાને ધ્યાન રાખવું પડે, કેમેરામેન નેવર ડાઈસ.
એ આમ રે ગોગી.
ગગી અહીંયા આવતી રે, ગગી અહીંયા આવતી, અહીંયા આવતી રે, અહીંયા આવતી, અહીંયા અહીંયા. મોઢામાં ના લગાડતો, સેટો હોય જાય એવું હોય તો. ઝૂમમાં મલક હે સેટો. આ જજો ધીરી વા તને નાયડું ભાઈ, રેવા દે.
હા, મોહિતભાઈ નો વારો.
મારો વારો લાવો, હાલો હાલે પકડ. જજો, કેમેરા આડો હાથ આવી જાય. આ સેટ આવે જજો.
અરે પણ હાથ તો આવી ગયો.
હાલે આપણે ટ્રાય કરી. પગ ભરેતી પણ
મોઢું કેમ કારું દેખાય છે થોડું થોડું?
ઈ તો હવે કાંટા અહીંયા આવીને કારો પડી ગયો.
હા, મારો મોહિતભાઈ ભાઈ.
આ હે ને અત્યારે અહીં ગામડે અમારે હે ને ઓલા શું કે પંખીડા ને બેતા ને બાજરામાં ને પછી ઓલા શું કે આપણે ઢોર આવતા ને કૂતરા આવતા એના હાટુ બગાડવા હાટુ શીખે છે એટલે ટાઈમ. અંસડી હા સેટાવી જાઓ, સેટાવી જાઓ. હટ કકી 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 કકી. હે ને હાલો આપણે ગાડી ધોવાની હે આગળ. મોહિત ગુજરાતી કીધું ને ધોઈ નથી. જો આમ હવે શું કે ભર્યું હે, ભર્યું હે. હવે હાલો આમ ધોવાની હે આગળ.
આપણે ધોવાનું છે, આપણે નાવાનું.
આ તું ધોવા લાગી ને મને ગાડી?
હા.
હે બે માટી છે આપણે ગાડી ધોવા, ત્રણ થઈ ગયા હવે. તાળી મધે, તાળી મધે ના, તાળી તાળી ના ના. અમે ઘરેથી હે ને અત્યારે એક જગ્યાએ જાય છે બેહવા માટે. જો આ વસ્તુ છે ને મેં રસ્તામાં જોઈ, તમે જોઈ આ વસ્તુ? હું ઝીંકો હતો ને તે આ વસ્તુ છે ને જે આમાંથી ટૂંકમાં આ સાઈડના કાઢ લેતો ને પછી આ તારોડિયા કાઢતો. તમે આવું કર્યું કોઈ દી? જો આ વસ્તુ કેમ હે હે ને આનું શું કહેવાય કમેન્ટ કરી દેજો, મને ભૂલાઈ ગયો નામ એ કંઈક હતું તો ખરી. આ વસ્તુ બહુ રેર જોવા મળે, બહુ એટલે બહુ રેર વસ્તુ છે. ગામડામાં જે રહેતા હોય ને જે એને જ ખબર હોય. ઝીંકો હતો ને ત્યાં ટૂંકમાં ઓલા જે આ હોય ને આ સાઈડની વસ્તુ એ કાઢી નાખો ને પછી આવા તારોડિયા ભેગા કરતો. તો પાછી આપણે હે ને એક એવી વસ્તુ જોવા મળી ને, શું કહેવાય એને, શું કહેવાય, પાંચ પાનનું ફળ. ટૂંકમાં હે ને એ લીંબુ જેવી, જો તમને બતાવું, એનું ટૂંકમાં શરબત થાય. જો આ રહી, જો ને આ રહ્યું. જો આ વસ્તુ એવી છે ને બહુ રેર છે આ વસ્તુ. આપણે આ બહુ રેર રેર વસ્તુ જોવા મળી. એ રામ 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 રામ. આજે આમાં ટૂંકમાં આ ફૂલ હોય ને એમાંથી થાય. જા હે આ ફૂલ હે ને એમાંથી થાય. બહુ રેર વસ્તુ હે. જા રહ્યું. અને શરબત છે ને, શરબત થાય ભાઈ. એક દી હું પીવા આવી. હા હા હા.
રીકુ રીકુ છે એને.
ભાઈ પાછા આપણે આવતા રહ્યા અહીં ઘેરે. તમને ભીં દોતા આવડે?
ભી દોતા નથી આવડતું પણ દોરાતા આવડે.
એ અરે મારી મમ્મી જો અત્યારે ભીં દોવે છે. મને તો ભીં મારે, હું બાજુમાં જાઉં ને તોય. અરે તમે કઈ આવ્યા? તો એમ કે
ભાઈ ખોટા ભીના ચારા ના કરાય અટાણે.
તો ભાઈ આજના વ્લોગમાં એટલું રાખે, કેમ કે પછી વ્લોગ લાંબો થઈ જાય. ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને આગળ શેર કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું ના ભૂલતા.
બીજું ઇન્સ્ટા વિશે તમારે કઈ નથી કેવું?
ઇન્સ્ટા વિશે નહીં કેવું, એમાં તો અમારો બૂમ પડી ગયો ઇન્સ્ટામાં તો.
બૂમ પડી ગઈ તો વાંધો, હવે યુટ્યુબમાં પડાવી નાખી.
ઓ હવે યુટ્યુબમાં પડાવી નાખી. અરે મારા કલેજા,
કેમ છો ગુજરાતી મિત્ર?
આવજો તો.